સુરત ગ્રામ્યમાં હત્યાની ઘટનાઓ યથાવત છે. બારડોલીના નહેર પાસેથી એક મહિલાની હત્યા કરાયેલી હાલતમાં લાશ મળી આવી છે. બારડોલી તાલુકાના સેજવાડ ગામ નજીકથી પસાર થતી કાંકરાપાર નહેર નજીક આશરે 30થી 35 વર્ષની વયની મહિલાનો મૃતદેહ મળ્યો હતો. સ્થાનિક ગ્રામજનોએ બારડોલી રૂરલ પોલીસને જાણ કરતા પોલીસે અજાણી મહિલાનો મૃતદેહનો કબજો મેળવ્યો હતો. મૃતકના ગળાના ભાગે અને આંખના ભાગે ઈજાના નિશાન જોવા મળ્યા હતા. મૃતક મહિલાના મોઢામાંથી અને માથાના ભાગેથી લોહી પણ જોવા મળ્યું હતું. મૃતક મહિલાના ડાબા હાથ પર અંગ્રેજીમાં ડી અને આશા નામનું છુંદણ જોવા મળ્યું હતું. મહિલાના મૃતદેહ પાસેથી એક લાકડાનો ટુકડો પણ પોલીસે કબજે કર્યો હતો. હાલ મહિલાની હત્યા થઈ હોવાની આશંકાના આધારે પોલીસે લાશને પીએમ અર્થે ખસેડી મહિલાની ઓળખ અને તેની હત્યા શા માટે કરવામાં આવી, આરોપી કોણ છે તે અંગે અલગ અલગ ટીમ બનાવી તપાસ હાથ ધરી છે. રૂરલ પોલીસે હાઈવે પર આવેલ પેટ્રોલ પંપ તેમજ હોટેલના સીસીટીવી ફૂટેજ ચેક કરવાની તજવીજ હાથ ધરી છે.
બારડોલી રૂરલનું જે સેજવાડ ગામ છે ત્યાં કાકરાપાર ડાબા કાંઠા કેનલની બાજુમાં ખેતરોમાં જવાનો એક રસ્તો છે, અવાવરું જગ્યા છે અને એ જગ્યાએ એક અજાણી મહિલાની લાશ ગઈકાલે મળેલી, જેમાં ગામના એક નાગરિકે પીઆઈને વાત કરતા પીઆઈ, જે લોકલ પીઆઈ છે એ, અમારી એલસીબી એસઓજીની ટીમ, તમામ લોકો તાત્કાલિક અહીંયા પહોંચેલા અને જે મહિલા છે એને ઓળખ કરવાનો પ્રયત્ન કરેલા, પરંતુ અત્યાર સુધી મહિલાની ઓળખ થઈ શકેલ નથી. આજુબાજુના ગામમાં પણ અમે આ પ્રકારના મેસેજ આપેલા છે. એની ઓળખમાં હાલ જે મહિલા છે એને કુર્તા પાયજામા પહેરેલા છે, પિંક કલરના એના ચપ્પલ પહેરેલા છે અને એને જે ઈજા છે એ ગળામાં ઈજા છે અને આંખો પર ઈજા છે અને અન્ય ઇન્ક્વેસ્ટ અને પીએમના અંતે બીજી બાબતો ખબર પડશે. એ સિવાય એના હાથ ઉપર અંગ્રેજીમાં ડી લખેલું છે, ડી ત્રોફાવેલું છે, ગુજરાતીમાં આશા લખેલું છે, કાંડા ઉપર 3 સ્ટાર છે અને જે હથેળીનો ઉપરનો ભાગ હોય એની ઉપર ઓમ લખેલું છે. તો હાલ અમારી પ્રાથમિકતા એ છે કે આ જે મહિલા છે એની ઓળખ થાય, જેના આધારે અમે આગળ વધી શકીએ છીએ. હાલ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરાવેલ છે અને જે ગુનો દાખલ થયો છે એની તપાસ police inspector Jadeja, Bardoli rural PI કરી રહ્યા છે અને એની સાથે અમારી ટીમો સક્રિય છે. હાલમાં સાયન્ટિફિક તપાસ ચાલુ છે. એફએસએલ, ડોગ સ્કોડ, જે તમામ જે ટેકનિકલ ટીમો છે એને પણ બોલાવવામાં આવેલી છે અને એ મુજબ તપાસ કરી રહ્યા છીએ.
Nirmal Patel, S24 news, Bardoli.